પિઝા બનાવવા માટે પહેલાં બ્રેડને આવી રીતના કટિંગ કરી લઈશું. આવી રીતે બ્રેડ કટિંગ કરી લીધી છે. પિઝા બનાવવા માટે એક ઝીણું કેપ્સિકમ સમારી લીધું છે, ચીઝ લીધું છે અડધી વાડકી, એક ઝીણી ડુંગળી લીધી છે, મકાઈ બાફેલી લીધી છે અડધી વાડકી, એક ચમચી ઓરેગેનો, એક ચમચી ચીલી ફ્લેક્સ. આવી રીતે મિક્સ કરી લઈશું. એક ચમચી પિઝા સોસ લેવાનો છે, આવી રીતે ફેલાવી લેવાનો છે અને એક ચમચી ટામેટો સોસ લેવાનો છે. આને આ આવી રીતના બ્રેડ ઉપર મૂકી લેવાનું છે. પેનમાં આવી રીતે બટર લઈ લઈશું. આ તૈયાર કર્યું હતું એને પહેલાં આપણે ગોઠવી લઈશું આવી રીતના. 2 મિનિટ માટે આવી રીતના ઢાંકી લેવાનું છે, એટલે આપણું ચીઝ સરસ ઓગળીને થઈ જાય. ગેસની આંચ ધીમી રાખવાની છે. આવી રીતે સરસ રેડી થઈ ગયું છે.